તો મિત્રો, આજે આપણે વાત કરીએ તો ફતેપુર ગામની, તો જે મમતાબેન સોની હોય છે બેવફા પરદેશી ફિલ્મની અંદર જે સ્ટેરિંગ લેવા માટે વિક્રમભાઈ ઠાકોર જે ફતેપુર ગામના વડે બોલાવે છે, તો જે આ વડ છે, તો આ જગ્યા ઉપર વિક્રમભાઈ ઠાકોર મમતા સોનીને સ્ટેરિંગ લેવા માટે બોલાવે છે. તો આ છે ફતેપુર ગામનો વડ છે. તો મિત્રો, મેં અહીંયા સ્ક્રીનશોટ લગાવ્યો છે. તો ફિલ્મની અંદર આ વડ ફતેપુર ગામનો કહેવામાં આવ્યો હતો, પણ આ વડ ફતેપુર ગામનો નથી, બીજા ગામનો વડ છે. તો અમુક મિત્રોને ખબર હશે, આપણી આગળની વિડીયો જોઈ હશે કયા ગામનો વડ છે. તો છતાં હું તમને લાસ્ટમાં કહી દેવાનો છું આ કયા ગામનો વડ છે. તો આ સ્ક્રીનશોટની અંદર તમને આવી રીતે સીન જોવા મળે છે. જે પાછળ જે મેં ચોરસ સ્ટીક લગાવી છે, જે બાકડો છે ત્યાંથી મમતાબેન સોની આવે છે અને જે આ વડ છે ત્યાં આગળ પહેલાં એક મોટી ડાર હતી, અત્યારે પડી ગઈ છે અને એ નહીં હાલ. તો ફિલ્મ શૂટ થયું ત્યારે ત્યાં આગળ ડાર પડેલી હતી, તો હું તમને બતાવું છું. તો જે આ જગ્યા છે ત્યાં આગળ પહેલાં એક ડાર હતી અને તેની ઉપર વિક્રમભાઈ ઠાકોર બેઠા હોય છે અને મમતાબેન સોની આવે છે અને વિક્રમભાઈ જે દર્પણ જે હોય છે ત્યાંની અંદર જોતા હોય છે બેઠા બેઠા ડાર ઉપર બેઠ બેસીને. તો તે ટોટલી સીન અહીંયા શૂટ થયું હતું જે સ્ટેરિંગવાળું. તો આ સીનમાં તમને આવી રીતે જોવા મળે છે, જે વિક્રમભાઈની પાછળ જે મેં બોકડો છે જ્યાં આગળ ચોરસ સ્ટીક લાગે છે એવી રીતે સીન જોવા મળે છે અને પાછળ તમને આ તળાવ જોવા મળે છે. તો આ જગ્યા પર મમતાબેન સોની સ્ટેરિંગ લેવા માટે આવે છે. તો આ ફતેપુર ગામનો વડ બતાવવામાં આવે છે ફિલ્મની અંદર. તો આ વડ છે બીજા ગામનો વડ છે, તો ફિલ્મની અંદર ફતેપુર ગામનો વડ કહેવામાં આવ્યો હતો ખાલી. તો આ સીનમાં તમને આવી રીતે વડા જોવા મળે છે. જે મેં ચોરસ સ્ટીક લગાવી છે ત્યાં આગળ પહેલાં ડાર હતી અને આવી રીતે આ સીન આખું શૂટ થયું હતું. તો ફિલ્મ બને ત્યારે બોકડા નહોતા, ખાલી વડ જ હતો અને થોડું અહીંયા સુધારો થઈ ગયો છે, એટલો ફરક છે. બાકી એ સીન અહીંયા શૂટ થયું હતું પરફેક્ટ. અને આપણે આગલી વિડીયો અપલોડ કરી છે આપણી ચેનલ ઉપર, જે મિત્રોએ ના જોયું એ જોઈ લેજો. જે વિક્રમભાઈ ઠાકોર આગના ભડકા કરે છે આ વડ ઉપર ચડીને, એ સીન પણ આ જગ્યા પર શૂટ થયું હતું. તો આ સીનમાં તમને આવી રીતે જોવા મળે છે. આવી રીતે પહેલાં એક ડાર હતી અહીંયા અને વિક્રમભાઈ અહીંયા બેઠા હોય છે અને mamta soni અહીંયા મળવા આવે છે સ્ટેરિંગ લેવા માટે. તો આ સીન આવી રીતે શૂટ થયું હતું. તો મેં અહીંયા સ્ક્રીનશોટ પણ લગાવ્યો છે. તો મિત્રો, આપણી ચેનલ પર આવા નવા નવા shooting location video આવતા રહેશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તેથી કરીને તમને આવા shooting location video નવા નવા ડેલી જોવા મળે. તો એક સીન આવી રીતે લેવામાં આવ્યું હતું. તો આ સીનની અંદર તમને જે પાછળ તળાવ જોવા મળે છે, મેં ચોરસ સ્ટીક લગાવી છે. તો ફિલ્મ શૂટ થયું ત્યારે લગભગ પાણી નહોતું, અત્યારે પણ એ જગ્યા પર હાલ પાણી નથી. તો અહીંયા થોડું સુધારો થઈ ગયો છે. તો મિત્રો, આપણે લોકેશનની વાત કરીએ તો લોકેશન છે ખાખરિયા ગામનું લોકેશન છે. તો વિડીયો હું અહીંયાથી પૂરી કરું છું. ખાખરિયા ગામનું લોકેશન છે આ, અને આ એ વડ છે ખાખરિયા ગામનું.